શ્રી ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ભાદરવી અમાસ એટલે કે આ શ્રાવણ વદ અમાસના દિવસે ભાદરવી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે અનેક શ્રદ્ધાળુ લોકો ત્યાં જાય છે અને ત્યાં નકળંગનો મેળો પણ ભરાય છે. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. ધન્યવાદ. કોળિયાકમાં ભાદરવી અમાસે ભરાતો નકળંગનો મેળો દરિયા કિનારે નકળંગ મહાદેવના મંદિરે ભરાય છે. આજુબાજુના ગામડાઓમાંથી આવતા અસંખ્ય લોક સમુદાયમાં મુખ્યત્વે કોળી પ્રજા વિશેષ જોવા મળે છે. ભાદરવા મહિનાની અમાસે યોજાતા આ મેળાનું પૌરાણિક મહાત્મય અલૌકિક છે. મહાભારતમાં જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ સમાપ્ત થયું ત્યારે પાંડવો તેમની માતા કુંતાજીની પાસે ગયા. કુંતા માતા સમગ્ર હકીકત જાણીને બોલ્યા કે હવે તમે હિમાળો ગાળવા જાઓ, અર્થાત હવે તમે હિમાલયમાં સમાધિષ્ઠ થાઓ. માતાની આજ્ઞા પ્રમાણે પાંડવો હિમાલય પહોંચ્યા, પરંતુ પર્વતાધિરાજ હિમાલયે પણ તેઓને કુળબંધુઓનો નાશ કરનાર પાપી ગણ્યા. આથી હિમાલયે તેઓને સમાવવાની ના પાડી. પાંડવોએ હિમાલય પાસેથી બીજે ક્યાં જવું તેનો રસ્તો માંગ્યો. પર્વતાધિરાજ હિમાલયની આજ્ઞાથી પાંડવો પોતાના પાપ નિષ્કલંક કરવા કાળી ધજા લઈ ચાલી નીકળ્યા. હિમાલયના જણાવ્યા પ્રમાણે જ્યાં આ ધજા સફેદ થઈ જાય ત્યાં તેઓના પાપોનો નાશ થયો તેમ જાણવું. પાંડવો ભ્રમણ કરતા કરતા ભાવનગર પાસેના હાથકુ ગામ પાસે પહોંચ્યા. ત્યાં અડધી ધજા સફેદ થઈ ગઈ. પાંડવો સમજી ગયા કે તેઓ યોગ્ય સ્થળે પહોંચ્યા છે. ત્યાંથી તેઓ આગળ કોળી ચોક પાસે પહોંચ્યા, જ્યાં અમાસ હોવાથી દરિયો દૂર જતો રહ્યો છે. ત્યાં પહોંચતા જ આખી ધજા સફેદ થઈ ગઈ. પાંડવોએ ત્યારે દરિયામાં અઢી ત્રણ કિલોમીટર ચાલીને નિષ્કલંક મહાદેવને સ્થાપિત કર્યા. તેમની પૂજા કરી, તે નિષ્કલંક થયા. ત્યાં આજે પણ પાંચ હજાર વર્ષ પહેલા પાંડવો દ્વારા સ્થાપિત પાંચ શિવલિંગ હયાત છે, જ્યાં આજે પણ ભાવનગરના મહારાજશ્રીના હાથે પૂજન થયેલી સફેદ ધજા જ ચડે છે.
ભાવનગરના કોળિયાકમાં ભાદરવી અમાસના યોજનારા મેળાને લઈ અહીં આવેલા શિવલિંગ ઉપર સૌ પ્રથમ ધજા રાજવી પરિવાર દ્વારા જ ચડાવવામાં આવે છે. મંદિર ઉપર ધજા ચડાવવા માટે વહેલી સવારે દરિયામાં હોડીમાં બેસીને જવું પડે છે. સવારે નવ વાગ્યા પછી દરિયામાં ઓટ આવતા બે ત્રણ કલાક માટે દરિયો મંદિર સુધી જવાનો રસ્તો કરી આપે છે. આ દિવસે દરમિયાન બે વાર આ રીતે દર્શન કરી શકાય છે. કોળિયાકમાં ઋષિ પાંચમે પણ નાહવાનું ખૂબ મહાત્મય છે. ઓટના સમયે દરિયામાં ચાલી સ્નાન કરી દરિયા વચ્ચે રહેલા નકળંગ મહાદેવને ધૂપ, દીપ અને શ્રીફળ ચઢાવી પૂજા કરતો માનવ મહેરામણ આખો દિવસ દરિયા કિનારે જ રહે છે. ભાદરવો મહિનો પિતૃનો મહિનો હોવાથી આ મેળામાં સાધુ સંતો અને ભુવા પણ હોય છે. મંત્રતંત્ર અને ડાકલાના અવાજો પણ સાંભળવા મળે છે. ગુજરાતભરમાંથી અને બહારથી પણ લોકો શ્રદ્ધાપૂર્વક અહીં નકળંગ મહાદેવના દર્શનાર્થે આવે છે. આ રીતે નકળંગના મેળાનો રંગ બીજા મેળાઓથી અલગ હોય છે. અરબી સમુદ્રમાં આવેલું આવું જ એક અનોખું મંદિર એટલે ગુજરાતમાં ભાવનગર નજીક આવેલું નિષ્કલંક મહાદેવ મંદિર. પરંપરાગત પ્રવાસીઓ કદાચ આ સ્થળ વિશે કદાચ વિશેષ માહિતી નહીં ધરાવતા હોય, પણ આ મંદિર પૌરાણિક મહત્વ તેમજ કુદરતી સુંદરતા બંને દ્રષ્ટિએ અનેરું સ્થાન ધરાવે છે. ત્યારે શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ અહીં દર્શનનો લાભ લીધો હોય છે. ત્યારે હવે આવતીકાલે ભાદરવી અમાસે, ત્યારે આ સ્થળે પ્રતિવર્ષ શ્રાવણના અંતિમ દિવસે ભાદરવીનો લોકમેળો ભરાય છે. આ દિવસે સમુદ્રમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ હોય છે. આ દિવસે મંદિર પર ધજા રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવે છે. આજે રાજવી પરિવારે ધજાનું પૂજન કરી ધજાને koliyak મોકલી હતી. અહીં મંદિર પર છેલ્લા એકસો ને પચીસ વર્ષથી રાજવી પરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવે છે. આ ધજા લઈને સરવૈયા પરિવારના લોકો બોટમાં બેસીને વહેલી સવારે દરિયામાં ઓટના સમયે આ ધજા ચડાવવા જશે અને ત્યારબાદ અહીં દેશભરમાંથી આવેલા ભક્તો સમુદ્ર સ્નાન કરીને ધન્યતા અનુભવશે.
દરિયાના મધ્યમાં આવેલા આ શિવલિંગ દરરોજ માત્ર ઓટના સમયે દર્શન કરવા જઈ શકાય છે. ધ્યાનમાં રાખવામાં એવી બાબત આવે છે કે મિત્રો, સમુદ્રની મધ્ય આવેલું હોવાથી નિષ્કલંક મહાદેવના દર્શન દરરોજ કોઈ ચોક્કસ સમય પૂરતા જ મર્યાદિત બની જાય છે. દર્શનનો સમય સંપૂર્ણપણે ભરતી ઓટ પર આધારિત છે અને ભરતી ઓટ હિન્દુ મહિનાઓની તિથિ અનુસાર બદલાય છે. પૂનમ તેમજ અમાસે ભરતી તેમજ ઓટ સવિશેષ મળે છે. મિત્રો, ધન્યવાદ.